નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે Narendra Modi એ જે અગાઉ કહ્યું હતું એમાં કેટલું સાચું અને કેટલું ખોટું એના સંદર્ભમાં વાત કરવી છે. કારણ કે આઈઆઈએમએમાં એમણે ભાષણ આપ્યું હતું, આઈએમએમાં, અને એમાં એમણે કેટલીક વાતો કરી હતી એ આજે આપણે વાત કરવી છે. એ સમયે જે કહ્યું હતું એ ખરેખર આજે કેટલું સાચું છે, સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આજે આ વાત કરવી છે Narendra Modi ની કે એ બોલે તો છે પણ સત્ય કેટલું છે એમાં એની આપણે ચકાસણી કરવી છે. એ સમયે જે કહ્યું હતું એ પહેલા એમની કેટલીક જે વિડીયો ક્લિપ છે એ પહેલા સાંભળી લઈએ.
इंडस्ट्रियलिस्टों को सरकार के पीछे घूमना पड़ता था। एमओयू करने के बाद सरकार इंडस्ट्रियलिस्ट के पीछे जाती है। एक बार एमओयू किया तो मैं एक एक ऑफिसर को अपॉइंट करता हूं, उसको कहता हूं अच्छा देखो भाई ये एमओयू है, ये कैसे रियलाइज नहीं हुआ। उसके कारण सरकार की जिम्मेवारी बढ़ाता हूं, सरकारी कर्मचारियों के जिम्मे अकाउंटेबिलिटी बढ़ाता हूं और उसका परिणाम ये है कि स्थितियां बदलती हैं। मित्रों, आज Nano कार की चर्चा गुजरात के साथ जुड़ गई है। 45 मिनट के अंदर निर्णय होता होगा। कारण क्या होगा मित्रों? इसलिए नहीं होता है किसी व्यक्ति के बीम पर सरकारें चलती हैं, वो इसलिए सर चलता होता है कि पॉलिसी ड्रिवन स्टेट है। और जब पॉलिसी ड्रिवन स्टेट होता है तो छोटा सा कर्मचारी भी हिम्मत के साथ निर्णय कर पाता है, फाइल पर अपने नोट लिख सकता है और डिसीजन प्रक्रिया तेज चलती है।
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the Gujarat report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
તો ડિસિઝનની એ વાત કરે છે, હવે સાંભળીએ. તે સમયના મુખ્યપ્રધાન Narendra Modi એ 33,000 કરોડના રાહતો આપીને tata Nano ને કલકત્તાથી, પશ્ચિમ બંગાળથી સાણંદમાં લાવ્યા હતા. એ આજના ભાવે ઓછામાં ઓછા 50,000 કરોડની રાહતો થાય છે, જે આગામી 2030 સુધીમાં આ રકમ પહોંચી જશે, 50,000 કરોડની રાહતો. એક કારનો ભાવ ત્યારે 1 લાખ રૂપિયા રાખવાનું Ratan Tata એ વચન આપ્યું હતું. Narendra Modi એ પણ એ 1 લાખની કારનું પ્રસિદ્ધિ કરી હતી આખા ભારતમાં અને ગુજરાતની પ્રજાને વચન આપ્યું હતું કે 1 લાખમાં Nano કાર આપવામાં આવશે. પણ કાર ફેક્ટરી હવે બંધ થઈ ગઈ છે. 2020થી એક પણ Nano કાર ત્યાં બનતી નથી અને જે ખર્ચ કરાયા છે તે પ્રમાણે એક કાર દીઠ ગુજરાતની પ્રજાના માથા ઉપર 50 લાખનો ખર્ચ Narendra મોદીએ કર્યું છે. જે 1 લાખમાં કાર આપવાની હતી, પ્રજા ખરીદવાની હતી, એ જ કાર એક કાર પાછળ 50 લાખ નાખ્યા છે. ગુજરાતના તત્કાલીન મંત્રી મુખ્યમંત્રી Narendra મોદીએ tata મોટર્સના અધ્યક્ષ Ratan Tata ને સાથે ફોન પર એક SMS કર્યો હતો. માત્ર એટલું લખ્યું હતું, welcome Gujarat. આ એક જ મેસેજમાં ટાટાનું મન પૂરી રીતે બદલાઈ ગયું અને પશ્ચિમ બંગાળથી ગુજરાતમાં આવવા એ તૈયાર થઈ ગયા. મોદીનો એક SMS ગુજરાતની પ્રજાને 33,000 કરોડ રૂપિયામાં આજના ભાવે પડેલો છે. બીજી કંપનીઓ મળીને ગુજરાતની જનતાના ખિસ્સામાંથી 50,000 કરોડના ફાયદાઓ અપાયા છે. એક એસએમએસની કિંમત ત્યારે 1 રૂપિયો હતી, પણ ગુજરાતની પ્રજાએ 50,000 કરોડ રૂપિયા એક SMS પાછળ ખર્ચવા પડ્યા છે. તો આટલો જંગી ખર્ચ થયું હતું tata Nano પાછળ અને સરકાર કંઈક જુદું જ કહી રહી હતી. એટલા માટે Narendra મોદીએ જે એ સમયે કહ્યું હતું એ પણ સાંભળીએ.
हमारे देश में हर राज्य इंडस्ट्रियल डेवलपमेंट चाहता है, हर राज्य इंडस्ट्रियल इन्वेस्टमेंट चाहता है। और उसके कारण क्या हुआ, हमारे यहां 60, 70, 80 के दशक की ओर देखिए, हमारे देश में एक बड़ी विकृत स्पर्धा पैदा हो गई और वो स्पर्धा हो गई कंसेशन की। एक स्टेट कहता था आप आइए हम ये कंसेशन देंगे, दूसरा स्टेट कहता अच्छा वो ही देते हैं हम इतना ज्यादा देंगे।
કન્સલ્ટન્સી.
मित्रों, एक प्रकार से नए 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 कंसेशन की स्पर्धा चली और उद्योग जगत के लोग भी इस इंतजार में रहते थे कि कहां ज्यादा कंसेशन मिलता है। मित्रों, गुजरात में आकर के हमने 2001 के बाद सारे कंसेशन खत्म कर दिए, नो चैरिटी। हमने कहा कि हम आपको इंडस्ट्रियल फ्रेंडली एनवायरनमेंट देंगे, हम इंडस्ट्रियल डेवलपमेंट के लिए प्रॉपर पॉलिसी देंगे, हम पॉलिसी ड्रिवन स्टेट के रूप में काम करेंगे, हम जीरो मैंडेट लेबर प्रॉब्लम से मुक्ति दिलाएंगे। ये सारे प्रयासों का परिणाम ये हुआ कि आज औद्योगिक क्षेत्र के विकास के अंदर गुजरात कभी हिंदुस्तान में नंबर एक, एक भ्रम है कि गुजरात पहले से नंबर एक था, गुजरात कभी नंबर एक पर नहीं था। मित्रों, आज इंडस्ट्रियल डेवलपमेंट के अंदर, इंडस्ट्रियल इन्वेस्टमेंट के क्षेत्र में गुजरात आज नंबर एक पर खड़ा है। और उसमें भी हमने तरीका बदला। पहले क्या था, सरकारें उद्योग जगत के पीछे दौड़ती रहती थी, इन्वेस्टमेंट के लिए प्रयास करती थी, कोई इन्वेस्टर आता था तो उसके पीछे लगी रहती थी। मैंने सारी परंपरा हमारे यहां बंद कर दी। हम 2009, 2011, 2007, 2003 एक ग्लोबल इन्वेस्टर समिट करते हैं, दुनिया भर को लोगों को बुलाते हैं, गुजरात की क्या शक्ति है, क्या कमियां हैं, क्या विशेषता है, उसका एक बार उनको निदर्शन करते हैं और लोगों को कहते हैं कि फील गुजरात।
તો આ 7 નવેમ્બર 2009ના રોજ Narendra Modi, માનનીય ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે જે કંક્લવ મળી હતી એમાં લીડરશીપમાં આઈડિયા ટુ આઇકોનના મુખ્ય ભાષણ એમણે આપ્યું હતું IMAમાં. તો હવે વાસ્તવિકતા શું છે એ આપણે જોવું પડે. આજે પરિસ્થિતિ એવી છે કે ગુજરાતના 3000 ગામોમાં ગૌચરની જમીન રહી નથી, 9000 ગામોમાં ગૌચરની જમીન ઓછી થઈ ગઈ છે, હજારો હેક્ટર જમીન જંગલોને આપી દેવામાં આવી છે. આ બધા ફાયદાઓ નથી તો શું છે? સવાલ એ આવીને ઉભો છે, ફાયદા નથી તો શું છે?
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
ફાયદા જ છે ને. કોને ફાયદા મળ્યા? ઉદ્યોગોને સસ્તી જમીન આપી દીધી, અદાણીને કચ્છમાં અડધું કચ્છ આપી દીધું અદાણીને મોટા ભાગનું, જે હમણાં હમણાં સોલાર અને અલગ અલગ પ્રકારની વિન્ડમિલથી લઈને અલગ અલગ પ્રકારની જે જમીનો આપી છે એ બધી આપણે ગણીએ કચ્છના રણની સાથેની તે છે પાકિસ્તાન બોર્ડર સુધીની, તો આ વેરાન જમીનમાં 5 લાખ હેક્ટર જમીનનો ઘટાડો થયો છે. ગુજરાતમાં જે વેરાન જમીન હતી એમાં બિનખેતી જમીનમાં વધારો થયો છે કે જે લગભગ 3.5 લાખ ઉદ્યોગોને એ જમીન આપવામાં આવી હોવાનો અંદાજ છે. અને પડતર જમીન જે હતી એ 2 લાખ હેક્ટર ઓછી થઈ છે. અન્ય પડતર જે જમીન હતી 10,000 હેક્ટર જમીન ઓછી થઈ, તો આ જમીન ક્યાં ગઈ, કોની પાસે ગઈ, કઈ રીતે ગઈ? ઉદ્યોગોને જ ગઈ છે. તો ઉદ્યોગોને આ કન્સેશન નથી તો બીજું શું છે? 2 વર્ષમાં 18 લાખ ચોરસ મીટર ગૌચરની જમીન ઉદ્યોગોને આપી હતી છેલ્લા 2 વર્ષમાં, અને 103 કરોડ ચોરસ મીટર જમીન ઉદ્યોગોને ભાડેથી આપી હતી અથવા તો વેચાણથી આપી હતી, કોઈ પણ રીતે. 16 વર્ષનો જે રીતે હિસાબ કરવામાં આવે, Narendra Modi એ ગુજરાત છોડ્યું એ ત્યાં સુધીના, તો ઉદ્યોગો અને મકાનો કે માર્ગ માટે જે જમીન આપી 11 લાખ હેક્ટર જમીન 16 વર્ષમાં આપી છે. આ કન્સેશન નથી તો બીજું શું છે? કચ્છનું રણ જે રીતે અપાઈ રહ્યું છે એ જોતા 16 લાખ હેક્ટર જમીન ઉદ્યોગો પાસે હવે જતી રહેશે, એમાં કોઈ સવાલ નથી. મોટાભાગનું રણ તો હવે આપી જ દીધું છે. આમ દર વર્ષે 1 લાખ હેક્ટર જમીન કે જે લગભગ 2.48 લાખ એકર જમીન થવા જાય છે એ ઉદ્યોગો પાસે જઈ રહી છે. દર વર્ષે 1 લાખ હેક્ટર જમીન, વિચાર કરો. અને Narendra Modi એવી મોટી મોટી વાતો કરી રહ્યા છે. ત્યાંના જે ઉદ્યોગપતિઓ બેઠા હતા, જે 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 ત્યાંના વિદ્યાર્થીઓ હતા, મેનેજમેન્ટનું ભણતા વિદ્યાર્થીઓ એની સમક્ષ આ વાત કરી હતી, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે ગુજરાતની. Nano પ્રોજેક્ટ જે આપવામાં આવ્યો હતો તો Nano પ્રોજેક્ટમાં પણ એવી જ હાલત છે એ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે 1000 ચોરસ કિલોમીટર જમીન ઉદ્યોગપતિઓને પાસે અત્યારે સરકી ગઈ છે બધી થઈને. 10 હેક્ટર 1 લાખ ચોરસ વાર થાય છે એ પ્રમાણે ગણીએ તો Nano કાર પ્રોજેક્ટના સ્થાને ગુજરાતમાં પ્રસ્થાપિત કરવાના નિર્ણયથી વિશ્વવ્યાપી પ્રતિષ્ઠા મળી છે એવું Narendra Modi એ જાહેર કર્યું હતું. Nano કાર પ્રોજેક્ટ ગૌરવવંતી સીમાચિહ્ન સ્થાપિત કરશે એવું કહ્યું હતું, પણ જે આખો Nano પ્રોજેક્ટ છે એ ગાયોની જમીન માટેનું એગ્રીકલ્ચરની જમીન જે હતી એ આપી દેવામાં આવી છે. તો Nano કાર પ્રોજેક્ટ અમદાવાદ નજીક જે નોર્થ કોટપુરા સાણંદ તાલુકાનું છારોડી ગામ જે કહેવાય છે ત્યાં એ આપવામાં આવ્યો હતો. આમ બન્યું હોત તો કોઈ રાજ્ય જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં આ બાબતો ચર્ચાસ્પદ પણ બની હોત. તો આ મૂળ વાત છે અને આના અંગે વારંવાર વિવાદો પણ થાય છે કે tata Nano ને જે જમીનો આપી, આપણે અગાઉ જોયું કે કેટલી જમીન આપી અને 30,000 કરોડ રૂપિયાનો ફાયદો આની પાછળ Nano કાર, આ Nano ફેક્ટરીના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ એ સમયના. તો એમાં સ્પષ્ટપણે આ બધી જ બાબતો આવી જાય છે કે સરકાર ભલે Nano ની મોટી મોટી વાતો કરે છે પરંતુ Nano ને સૌથી મોટા ફાયદાઓ આપ્યા છે. અદાણીને જેટલા ફાયદા આવ્યા છે અને બીજી જે કંપની જામનગરની જે કંપની છે એને પણ કચ્છમાં ઘણી બધી જમીનો આ રીતે આપવામાં આવી છે, સોલાર એનર્જી અને બીજી બધી રીતે ત્યાં પ્રોજેક્ટ સ્થાપી શકે એ માટે. તો Narendra Modi કહે છે કે હું કન્સેશન આપતો નથી, મેં બંધ કરી દીધું છે, પરંતુ વાસ્તવમાં Narendra Modi ના સમયમાં જ સૌથી વધારે ઉદ્યોગોને કન્સેશન આપવામાં આવ્યું છે, ઉદ્યોગોને રાહત આપવામાં આવી છે, ઉદ્યોગના પૈસા માફ કરી દેવામાં આવ્યા છે, વેરાના પૈસા સૌથી વધારે માફ કરી દેવામાં આવ્યા છે. અને અત્યારે આ વાત એટલા માટે કરવી પડે છે કે વિદેશ અમેરિકા સાથે કેમ વૈશ્વિક કરારો કરવા પડ્યા? જો ભારત અને ગુજરાત આટલું મોટું આગળ વધતું હોત તો અમેરિકા સાથે શરમજનક રીતે કરારો જે કરવામાં આવ્યા છે અને ચારે બાજુ ભારતમાં Narendra Modi ની જે ટીકા થઈ રહી છે, શા માટે એ કરવા પડ્યા? જો આટલો જ વિકાસ અને આટલી જ જમીનો અને આટલા જ રાહતો આ જ ઉદ્યોગપતિઓને આપવામાં આવી છે ત્યારે ગુજરાત વિધાનસભામાં પણ આ અંગેની કેટલીક વાત ધારાસભ્ય પ્રશ્ન પૂછીને કરી હતી.
હું આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે.
કોંગ્રેસના વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીની દીર્ઘદ્રષ્ટિથી હિન્દુસ્તાનની અંદર નાના વ્હીકલો સ્વપ્ન હતું અને એ વખતે 1983માં મારુતિ સુઝુકી લઈ આવ્યા. એટલે મારા ગુજરાતીઓ નાની એફોર્ડેબલ કાર ફેરવી શકે અને એટલા માટે tata મોટર્સ એટલે ઇન્ડિયાની મેન્યુફેક્ચરિંગ કંપની
Nano car
ને આ કારને આપણે ઇન્ડિયામાં લઈ આવ્યા અને Nano કારને આપણે સાણંદ ખાતે પ્લાન્ટ લાયા. આપણે એમને જમીન મફત નથી આપી, આપણે એમને જમીન 445 હેક્ટર જમીન આપણે એમને આપી છે. એ પણ આપણે રૂપિયા 900 ચોરસ વાર 900 રૂપિયા ચોરસ મીટર જમીન આપણે એમને વેચાણથી આપી છે. જે આપણે એમને લોન આપી છે એ લોન પણ શરતી લોન, એટલે લોન આપણે એમને પરત લેવાની, એટલે 20 વર્ષ સુધી.
20 વર્ષ સુધી લોન પરત નહીં લેવાની એવી રાહત એ પણ ત્યાં આપણા હવે તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે એ વાત કરી રહ્યા હતા પંચાલ. બસ આજે આટલું જ Kaal Chakraમાં, અને આવી જ બાબતો ઉપર આપણે Kaal Chakraમાં રોજ ચર્ચા કરતા રહીશું કે નેતાઓના વચનો કેવા જૂઠા હોય છે, કઈ રીતે ઉલ્લુ બનાવતા હોય છે, એની આપણે વાત કરતા રહીશું. નમસ્તે.